ગણેશોત્સવનો ઉમંગ, દુંદાળા દેવની ભક્તિમાં રંગાયા ભક્તો. નમસ્કાર, હું સુનિલ પટેલ, karjan સમાચારમાં આપનું સ્વાગત છે. ગણેશ ચતુર્થીના પવિત્ર અવસરે વિઘ્નહર્તા ગણેશજીનું ભવ્ય આગમન થયું છે. દસ દિવસના આતિથ્ય માટે પધારેલા દુંદાળા દેવની ભક્તિમાં સમગ્ર જિલ્લો તેમજ karjan તાલુકો અને નગર ભક્તિના રંગમાં રંગાયો છે. મંડપો અને ઘરોમાં શ્રદ્ધાપૂર્વક ગણેશજીની સ્થાપના થઈ રહી છે, જ્યાં ભક્તો પૂજા અર્ચના સાથે તેમની આરાધનામાં લીન થયા છે. આજથી શરૂ થયેલા ગણેશ મહોત્સવમાં ઉત્સાહ ચારે બાજુ ફેલાયો છે. ભક્તો વિઘ્નહર્તાની કૃપા મેળવવા અને આનંદના આ પર્વને હર્ષોલ્લાસથી ઉજવવા માટે તૈયાર થયા છે. આવો આપણે સૌ સાથે મળીને ગણેશજીના આશીર્વાદનો લાભ લઈએ.
જય ગણેશ. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ganesh chaturthi. ગણેશ ચતુર્થીનો ભારત આખા વર્ષની અંદર બહુ જ મોટો ઉત્સવ ભારતીય સનાતન ધર્મીઓ ઉજવી રહ્યા છે, ત્યારે ગણેશજીની સ્થાપના ચોથને દિવસે કરી અને વચ્ચે ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ સુધી ગણેશજીની આરાધના કરે અને મોટા મંડપના પંડાલવાળા ગણપતિઓ દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરી અને પછી અનંત ચતુર્દશી એટલે કે ચૌદસના દિવસે ભગવાનની મૂર્તિનું વિસર્જન કરે છે. આમ તો આ ગણેશજીનો ઉત્સવ મહારાષ્ટ્રના પૂનાની અંદર દગડુ શેઠે શરૂઆત કરી હતી અને ત્યારે અંગ્રેજ શાસનની અંદર એવો પ્રતિબંધ હતો કે એક સાથે ક્યારેય કોઈ ભેગું ન થઈ શકે, અને તે વખતે લોકમાન્ય તિળકે આ ઉત્સવ ઉજવવા માટે થઈ અને બધાને એકત્રિત કર્યા અને આગળ ભગવાન ગણપતિના પંડાલની અંદર ગણેશ ઉત્સવ ઉજવાય અને ગણેશજીની પાછલા ભાગે આ ચળવળની ચર્ચાઓ થાય એવી એક ખરેખર સ્વાતંત્ર્ય સેનાની તરીકે લોકમાન્ય તિળકે આખા ભારત વર્ષની અંદર ગણેશજીની સ્થાપના કરી અને ગણેશ ઉત્સવને ઉજવવા માટે આખા ભારતીય ભારતીય સનાતન ધર્મીઓને પ્રેરિત કર્યા હતા. અને ગણેશ પુરાણની અંદર પણ એવું કહ્યું છે કે ગણપતિનો ઉત્સવ એ ઉત્સવ છે, આપણે એની ચલિત પ્રતિષ્ઠા કરીએ છીએ, સ્થિર પ્રતિષ્ઠા નથી કરતા. એટલા માટે ભગવાનના ચોથના દિવસે કોઈ પણ મુહૂર્તમાં કોઈ પણ સમયે આપણે પ્રતિષ્ઠા કરી શકીએ છીએ અને એમનું પૂજન અર્ચન આરાધના કરી શકીએ છીએ અને આવનાર વિઘ્નોને નાશ કરવા માટે થઈ અને ભગવાનની પૂજા અર્ચના આપણે ત્યાં પ્રસિદ્ધ છે. એ જ સંદેશ સાથે આખા ભારતની અંદર કોઈ પણ આવનાર વિઘ્નો હોય, આતંકી વિઘ્નો હોય કે નજીકના દેશોનો કુદ્રષ્ટિ હોય, એ બધી જ વિઘ્નોમાંથી આપણે પાર પડીએ એવી ભગવાનના ચરણોમાં આ સમયે આપણે પ્રાર્થના કરીએ છીએ.